શાહરૂખ ખાનને પણ ફોન કરીને તમે પૂછજો, તમારી પાસે નંબર ન હોય તો હું આપી દઈશ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પૂછજો કે મહેશગીરી બાપુને તે ઘરે બોલાવ્યા હતા અને તે મહેશગીરી બાપુને એમ કીધું હતું કે એસિડ એટેક જે છોકરીઓ ઉપર થાય છે એના માટે તું કંઈક કરવા માગે છે, ત્યારે મહેશગીરી બાપુએ તને શું કીધેલું? હું અત્યારે કહી દઉં શા માટે, કેમ કે હું સુધારાવાદી વિચારનો છું એના માટે કહી રહ્યો છું, આ ઉદાહરણ આપી રહ્યો છું. શાહરૂખ ખાને જ્યારે મને ઘરે આમંત્રિત કર્યા ત્યારે દિલ્હીમાં સાંસદ હતો હું, ત્યારે મને એમ કીધું કે મારી એસિડ એટેક જે થાય છે છોકરીઓ ઉપર એના ઉપર મને કંઈક કરવું છે, છોકરીઓ માટે કે મહિલા સમાજ માટે કંઈક કરવું છે. તો મેં કીધું ભાઈ તું એ કર, સારું છે, કેમ કે બહુ ખરાબ છે જે કૃત્ય થાય છે, બહુ ખરાબ છે, પણ આખા ભારતમાં એવી દીકરીઓ બહુ બહુ તો 1000, 1200, 1500 હશે. તું તારી જગ્યા જે છે ને, તું અહીંયાથી કંઈ પણ બોલે તો લાખો માણસો ઝીલે છે, તો તું એવું કંઈક કર જેનાથી લાખોને ફાયદો થાય. ત્યારે મેં એને કીધેલું કે માસિક ધર્મના અંદર મેં કીધું હું જંગલથી લઈને મંગળ સુધી એટલો ફર્યો છું, ગામડામાં, ઝોપડપટ્ટીમાં, શહેરમાં, ગામડામાં, અને મેં મારા આંખે જોયેલું છે કે ઝોપડપટ્ટીમાં અને ગામડામાં માસિક ધર્મ જ્યારે થાય તો એની પૂરી જાગરૂકતા નથી અને જે તે વ્યવસ્થાઓ એ વાપરે છે જેના લીધે એમને ઇન્ફેક્શન થાય છે અને એ ઇન્ફેક્શન ધીમે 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 થઈને ને રોગ બને છે ને એમની મૃત્યુ થઈ જાય છે. તો મેં કીધું તારી જગ્યાએથી જો તું આવું કંઈક કર તો લાખો દીકરીઓને આનાથી ફાયદો થશે. એ તમે પૂછી લેજો આ કીધું તું કે નહીં. પછી એનો આગ્રહ એમાં જ હતો, એ એમાં આગળ ન વધ્યો તો અક્ષય કુમાર એને ભારત કે વીર કરવું તું, ત્યારે એણે મારી સાથે એને પરિચય અને બધું થયું, મેં એને મદદ કરીને એ વસ્તુ એક બાજુ, પણ ત્યારે મેં એને આ જ વાત કરી. તો એના પછી એમને એક ઓલો મૂવી કાઢ્યું હતું, હા, એના પછી એક મૂવી કાઢ્યું હતું. તો આ તો એક જ વાત છે સાહેબ, જેનેટિકલી મોડિફાઈડ સંતાનો થવા જોઈએ, જે પૂર્વકાળમાં વિજ્ઞાન હતું, જે આજના યુગમાં કોઈને ખબર નથી, પણ આવું થઈ શકે છે. 16 સંસ્કાર કર્યા પછી નોર્મલી સંતાન થાય અને 16 સંસ્કાર કર્યા પછીના સંતાનો થાય એમાં ફરક હોઈ શકે છે, એ હું પહેલેથી કહી રહ્યો છું. બીજી વાત, હવે આ વાતો તમે વ્યભિચારની એની ઉપાડી છે એટલે તો આવી રીતના કેવી રીતના તમે સંબંધ બાંધો, સંબંધ બાંધ્યા પછી શું કરવું જોઈએ, કેટલા દિવસ શું કરવું જોઈએ, આવી બધી વાતો નજીકના પરિવારો સાથે અને સમાજમાં કરવા માટે મેં પ્રયત્નો કર્યા છે. અહીંયા અત્યારે એમનું દેહાંત થઈ ગયું, પણ એમના દીકરીબા હજી જીવતા છે, એમને પૂછી લેજો કે આયુર્વેદાચાર્ય વીણાબેન દેસાઈ જ્યારે અહીંયા હતા, વીણાબેન દેસાઈનું નામ તમે સાંભળ્યું હશે, આયુર્વેદાચાર્ય અહીંયા થઈ ગયા અને હોસ્પિટલના એ વડા હતા.
23, 24, 25, 30 વર્ષ પહેલા Maheshgiri bapu એમના સાથે બેસીને એમને કહેતા કે નહીં કે બેન એક આવો સિલેબસ બનાવો બહેનો માટે કે સારી સંતાનો પૃથ્વી ઉપર આવશે તો એનો આ ફાયદો થશે, આ થશે, સંબંધ બાંધવા માટે આમ કરવું જોઈએ, આ 16 સંસ્કાર આવા કરવા જોઈએ. તો આવો સુધારાવાદી વિચાર હું પહેલેથી રાખતો હતો. દ્રોણેશ્વર એક નાનકડું ગામડું છે, જ્યાં મેં વાતો કરી અથવા તો જે કંઈ કર્યું, તો ત્યાં તમે એક જગ્યાએ કીધું હતું કે છેડા લગાવી દીધા હતા ટેલિફોનમાં, એવું નહોતું, ત્યાં છેડા જાય એમ જ નહોતા, રેડિયો ફોન ચાલતા ત્યારે.
તમારી પાસે કોડલેસ હતો ને રેડિયોમાંથી ફ્રીક્વન્સી આવતી.
ના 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 ના, હું કહું ને સાહેબ, ત્યાં ટાવર લગાવ્યો હતો, રેડિયો ફોન ચાલતો હતો, એ રેડિયો ફોન રેડિયોના બેન્ડ ઉપર પકડાઈ જતો, બરાબર? તો રેડિયોના બેન્ડ ઉપર પકડાઈ ગયા પછી પૂરો પકડાઈ જાય એની ગેરંટી નહીં, કેમ કે રેડિયો બેન્ડ છે. હવે એના અંદર સાંભળીને દાખલા તરીકે આજે હું આ જગ્યાએ બેસીને, મને માફ કરજો બહેનો દીકરીઓને બધા, સેક્સ શબ્દ વાપરું તો કદાચ આ લોકો અત્યારે થોડું ઘણું સમજે. 25 વર્ષ પહેલા નાનકડા ગામડામાં એક ભગવા લુગડામાં સાધુ સેક્સ શબ્દ બોલે એટલે પતી ગયું, પતી ગયું સાહેબ, એ પૂરું થઈ ગયું એનું. આવી હાલત હોય છે એક વાત. એટલે આવી ઘણી બધી વાતો હતી જે અર્ધ સત્ય હતી અને એને લાવવામાં આવી. એક વાત. બીજી વાત એ છે કે જે તે વખતે આ બનાવ બન્યો ત્યારે હું ભાગી નહોતો ગયો સાહેબ ત્યાંથી, એ પણ તમને કહું. 2003માં છાપ્યું હતું ને 2005માં મેં દ્રોણેશ્વર છોડ્યું છે અને 2007માં મેં જુનાગઢ છોડ્યું છે અને વિધિવત સમાજના સામે સોંપીને એ વિધિઓ કરાવીને સોંપ્યું છે. એક વાત તો ભાગી તો ક્યારેય નહોતો ગયો. હવે 2003માં આ બનાવ બન્યો તો કિન્નર આચાર્ય પછી મને યાદ આવ્યા, હમણાં યાદ આવ્યા કે એ જ વ્યક્તિ છે કે એમને સાથે હોટલાઇનનું એનું કંઈક સંપર્ક છે. હવે મજાની વાત તમે સાંભળજો કે જે તે વખતે એમના બે લોકો આવ્યા હતા, મને નામ અત્યારે નથી યાદ, પણ એક પાતળો હતો અને એક એની સાથે ભાઈ હતો. અને હું જવાબદારીથી કહું છું, ગીતામાં પણ હાથ ઉપર રાખીને જ કહેવામાં આવે છે, એટલે ભૂતનાથના સાક્ષીમાં કહું છું કે ત્યાંથી એ લોકો બે લોકો આવ્યા. મેં અહીંયા દિવ્ય યુવા શિબિર રાખી હતી, એ લોકોએ મને એ કીધું કે તમારું અમે આમ કંઈક છાપીએ છીએ, બરાબર? તો મેં કીધું ભાઈ આ તમે શું છાપો છો? તો કે 5 લાખ રૂપિયા આપશો તો નહીં છાપીએ. એટલે મેં ત્યારે કીધું હતું કે 5 લાખ રૂપિયા મારા પાસે નથી, આ સત્ય કહી રહ્યો છું અને મારા સેલ્ફ અટેસ્ટેડ ચાલે છે, એટલે મારી વાતને તમે માનો કે ન માનો તમારો વિષય છે,
ના ના, એમાં કઈ વાંધો નહીં
ના ના, એ
પણ 5 લાખ રૂપિયા મારી પાસે માગવામાં આવ્યા.
બાપુ, એ તો બધું
હવે તમને એક વાત કહું છું કે નવો નવો સાધુ બને ને સાહેબ, અને 20-25 વર્ષ પહેલાની વાત, નવો નવો સાધુ બને તો એના અંદર એને દુનિયા જોઈ નથી હજી. હું ત્યાર સુધી દિલ્હી ગયો નહોતો, મેં ત્યાર સુધી સમાજમાં ફક્ત girnar જ જોયો હતો, કેમ કે ગિરનારમાં જે સેવા ચાલે છે એ જ કરતો હતો. નવો સાધુ બન્યો હતો તો સમાજનો ડર, લોકોનો ડર, પ્રતિષ્ઠાનો. મી ટુ જ્યારે આવ્યું ને સાહેબ, ત્યારે 25-25 વર્ષ પછી બહેનોએ દુઃખ વ્યક્ત કર્યા છે. તો સમાજનો ડર, લોકોનો ડર કે આવું કંઈક થશે તો શું થશે, આ બધી વાત, અને આમાં પડીશ તો આ હજી ગંદુ થશે કે શું થશે, આ એક બીક પણ મારા અંદર હતી. બીજી વાત, ગિરનારમાં રહ્યો ત્યારે કોઈ વકીલોના સાથે મારી ઓળખાણ નહીં, કેમ કે ઉપર જ રહેતો અને પછી નીચે આવ્યો હતો, એકાદ જ વર્ષ મને થયો હતો. હવે આ બધું થયા પછી મને એ ડર અને બીક હતી, જેથી કરીને મેં રદિયો આપ્યો નથી અને પોલીસમાં ગયો નથી. હવે તમે સાંભળજો, રદિયો આપ્યો નથી ને પોલીસમાં ગયો નથી. આ 5 લાખ રૂપિયા માગ્યા, મેં કીધું પૈસા મારા પાસે નથી, તમે જે કંઈ કરો, મારી કદાચ ભૂલ છે, મેં કદાચ પણ શબ્દ વાપર્યો હતો, મારી કદાચ ભૂલ થઈ છે તો ભૂલ હશે, પણ પાપ નથી કર્યું અને ગુનો નથી કર્યો. આ શબ્દો મેં ત્યારે પણ વાપર્યા હતા અને અત્યારે પણ મેં વાપર્યા. હવે પછી શું થયું એ કિસ્સો પત્યો. મને હવે પ્રશ્ન જે ઊભો થયો કે એક હોટલાઇન, એક જ હોટલાઇન જેનું પૂર્ણ અસ્તિત્વ નથી ગુજરાત ઉપર, એણે એક જ છાપ્યું. બીજા છાપાઓ જો આટલી મોટી ઘટના હોય, આટલી મોટી ઘટના હોય તો બીજા છાપાઓએ શા માટે ન છાપ્યો, એ પણ એક પ્રશ્ન ઊભો થાય જ. બીજી વાત, જો એ સત્ય જ હોત તો બીજા છાપા શું છોડત? મને તપાસ કરત, જાણત અને મારી પાસે આવત અને કહેત, કેમ કે આટલી એક્સક્લુઝિવ સ્ટોરી ક્યાંથી મળશે? પણ એ વખતે ન છાપ્યો. હવે મજાની વાત તમે સાંભળજો કે પાછું મેં તમને એ પણ કહી દીધું, 3માં આવ્યું અને મેં 2005માં દ્રોણેશ્વર છોડ્યું અને હજી પણ મારા ત્યાં દ્રોણેશ્વરથી ને દ્રોણ ગામથી માણસો આવે છે.